Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર તલાટી તેમજ રેલવેના પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું હોય, વિડીયોને ચેનલ સાથે જોડાયેલા રહેજો. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આવનાર સમયે રેલવે તેમજ તલાટીના પ્રશ્નોના સોલ્યુશન કરવાના હોય, વિડીયોને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો આપણે ખાસ કરીને વિજ્ઞાનના પ્રશ્નો નો 100 પ્રશ્નોનો વિડીયો અપલોડ કરીશું. તેમજ હાલની અંદર આપણે પછી રીઝનિંગના દાખલા તેમજ હાલની અંદર કોઈ પ્રશ્ન છે તો પ્રશ્નની અંદર આપણે ધારો કે કોઈ ભારતનો પ્રશ્ન હશે, દેશનો પ્રશ્ન હશે તો ભારત દેશ વિશે 20 પ્રશ્નો કે 10 પ્રશ્નો બીજા તૈયારી કરાવીશું, એટલે 15 પ્રશ્નો આ રહી અને પ્રશ્ન વાઇઝ 10 10 પ્રશ્નો બીજા, એટલે કુલ 100 પ્રશ્નો કરંટના થશે અને 100 પ્રશ્નો 6 મહિનાના કરંટના છે ને એ ભાગ વાઇઝ અપલોડ થશે. રોજના 6 મહિનાનું કરંટ નહીં હોય, મૌલિક રીતે છેલ્લે આપણે ચર્ચા કરીશું, ભાગ વાઇઝ કરીશું. અત્યારે ભાગ ત્રીજો છે, 1 અને 2 ભાગ આપણે રજૂ કરી દીધેલ છે. મૌલિક રીતે આગળના દિવસના કરણના આગળના 2 દિવસના કરણમાં ભાગ 1 અને 2 રજૂ કરેલો છે. તો ત્રીજો ભાગ છે, આવતીકાલે ચોથો ભાગ રજૂ મૌલિક રીતે છેલ્લે ચર્ચા કરીશું. કુલ 5 ભાગ હશે. 5 ભાગની અંદર 6 મહિનાનું કરંટના અમુક પ્રશ્નોનું સોલ્યુશન હશે. એટલે અને અઠવાડિયાની અંદર 5 દિવસ 6 ભાગનું 6 મહિનાનું કરંટ અને તેમજ 6 અને 7 આ બંને દિવસમાં એક દિવસ ભારતના પ્રશ્નો, એક દિવસ અમેરિકાના પ્રશ્નોનું સોલ્યુશન હશે. બરાબર? તો તમને એ પણ માહિતી મળતી રહે અને મૌલિક રીતે ચર્ચા આપણે કરવાના છે પ્રશ્નોની. જે આપણે મૌલિક રીતે ચર્ચા કરીએ છીએ, અમુક પ્રશ્નો આપણે ટોપિક MAHAKALI EDUCATION channel છે વોટ્સઅપની અંદર, તેમાં ટોપિક નાખી દઈશું અને ટેલિગ્રામમાં પણ ચેનલ છે તેની અંદર આપણે મૌલિક રીતે જે પ્રશ્નો બોલ વાત કરીએ છીએ તે પણ તેનો આપણે પેજ આપણે તેમાં અપલોડ કરીશું. મૌલિક રીતે અપલોડ નાખી દઈશું, આપણે તેની અંદર અપલોડ કરી દઈશું. એટલે ખાસ કરીને તમને ચર્ચા ના રહે. બંને ચેસડીઓની વોટ્સઅપ પર ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામ પર, ટેલિગ્રામ પર પણ તમે સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટા અને ફેસબુક પણ અમુક પ્રશ્નો આપણે અપલોડ કરીએ છીએ. બરાબર? ટોપિકો એ જ ટોપિકો. તો 8 ઓગસ્ટ કરંટઅફેસૅ 2025 અને છેલ્લે એક દિવસ વિડીયો એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કોઈ પણ દિવસના વિડીયો તમે અપલોડ કરો, કોઈ દિવસના પ્રશ્નો હોય લેટ અપલોડ કરો તો બીજાના રિવિઝન પછી અમારો વિડીયો કેવો છે તમને તે માહિતી મળી રહે અને રિવિઝન પણ તમારું મળી રહે. પ્રશ્ન 1, હાલમાં રાષ્ટ્રીય હાથકરઘા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? 7 ઓગસ્ટ. થીમ છે રાષ્ટ્રીય હથકરઘા મહિલા સશક્તિકરણ, હથકરઘા મહિલા સશક્તિકરણ, રાષ્ટ્ર શક્તિ સશક્તિકરણ. તો દિવસે વિશે ચર્ચા કરી લઈએ તો 1 ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ, 1 August World Lung Cancer Day, 1 August World Wide Web Day, 4 August અમેરિકી તટરક્ષક દિવસ, 3 ઓગસ્ટ ક્લોવસ સિન્ડ્રોમ જાગૃતતા દિવસ, 5 6 ઓગસ્ટ હિરોશીમા દિવસ. બરાબર?
પ્રશ્ન 2, હાલમાં તમિલનાડુના રાજ્યનો રાજ્ય પશુ નીલગિરી તાહરની જનસંખ્યામાં 2025માં કેટલા પ્રતિશતનો વધારો જોવા મળ્યો છે? તો 21%. કેપિટલ છે તમિલનાડુ. તો તમિલનાડુ કેપિટલ છે ચેન્નઈ, સીએમ છે એમ કે સ્ટાલિન અને રાજ્યપાલ છે આર એન રવિ. થિરુવેનુ મહોત્સવ, તિરુવથુરાઈ મહોત્સવ તમિલનાડુ મનાવવામાં આવે છે. લોકસભાની 39 19 સીટો, રાજ્યસભાની 18 અને વિધાનસભાની 234. વિદ્યાર્થીની એક કોમેન્ટ એવી હતી કે ભાઈ તમે સર, તમે ખાસ કરીને એક કોમેન્ટની અંદર વિધાનસભા લોકસભાની સીટો વિશે માહિતી આપજો. તો આપણે શરૂઆત કરી દીધી છે. ભારતમાં લવિંગનું સૌથી વધારે ઉત્પાદન તમિલનાડુમાં થાય છે અને ચાના ઉત્પાદનમાં અસમ ટોપ પર છે, પશ્ચિમ બંગાળ 1 2 પર છે, તમિલનાડુ 3 પર છે. ચાના ઉત્પાદન દેશમાં ચીન ટોપ પર છે, બીજા પર ભારત છે, 3 કેન્યા પર છે, 4 શ્રીલંકા, પાંચમાં તુર્કી અને 5 પર તુર્કી છે. તમિલનાડુ દિવસ મનાવવામાં આવે છે 18 જુલાઈ અને તમિલનાડુ સ્થાપના દિવસ 1 નવેમ્બર. તમિલનાડુની સ્થાપના 1 નવેમ્બર 1956માં મદ્રાસ રાજ્યના નામે થઈ હતી. 18 જુલાઈ એટલે તેમના માટે સ્થાપના દિવસ 1 નવેમ્બરે મનાવવામાં આવે છે અને તેનું નામ બદલાણું એટલે કે 18 જુલાઈ 1969માં મદ્રાસ રાજ્યની આધિકારિક નામ બદલીને તમિલનાડુ રાખવામાં આવ્યું, એટલે તમિલનાડુ દિવસ મનાવવામાં આવે છે 18 જુલાઈએ, બરાબર. તો ફોટો કોફી ઉત્પાદનમાં બ્રાઝિલ ટોપ પર છે, ભારત સાતમા પર છે. કર્ણાટક રાજ્ય કોફી ઉત્પાદન ટોપ પર છે, બીજા પર કેરળ છે, તમિલનાડુ 3 પર છે. મકાઈ ઉત્પાદનમાં દેશમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા પર છે. મકાઈ ઉત્પાદન કર્ણાટક ટોપ પર છે, મધ્યપ્રદેશ બીજા પર છે, મહારાષ્ટ્ર 3 પર છે. 1 ઓક્ટોબર કોફી દિવસ, 1 મે આંતરરાષ્ટ્રીય ચા દિવસ. ભારતીય રેલવે હાઇડ્રોજનથી ચાલવાવાળી ટ્રેનનો સફળ ટ્રાયલ ચેન્નઈ સ્થિત ઇન્ટેગ્રલમાં કોચ ફેક્ટરીમાં થયો. તમિલનાડુની હોર્નબિલનું સંરક્ષણ કેન્દ્ર સ્થાપિત કરવામાં આવ્યું. તમિલનાડુ સ્થિત જીજી કિલ્લાના યુનેસ્કો વિશ્વ ધરોહર ઘોષિત કરવામાં આવ્યો. ભારત સરકારે તમિલનાડુના વિરુધુનગરમાં 1900 કરોડ રૂપિયા પીએમ મિત્ર ટેક્સટાઇલનું પાર્કની સ્થાપના કરી. તમિલનાડુએ પુરુષ હોકી ઇન્ડિયા માસ્ટર કપ 2025 જીત્યો. તમિલનાડુની પાંડ્યા વંશના સંબંધિત 800 વર્ષ જૂના શિવ મંદિરની શોધ થઈ છે. તો પ્રશ્ન 3, હાલમાં બોક્સિંગ સબ જુનિયર અંડર 15 રાષ્ટ્રીય બોક્સિંગ હાલમાં સબ જુનિયર અંડર 15 રાષ્ટ્રીય બોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન ક્યાં થયું છે? તો ગ્રેટર નોઈડા. કાલે આપણે બોક્સિંગ શબ્દ બોલવાનું ભૂલી ગયા હતા, એટલે વિડીયો પ્રશ્ન ફરીથી રજૂ કરેલો છે. પ્રશ્ન 4, હાલમાં ભારતનો ઔદ્યોગિક સહયોગ માટે કયા દેશની સાથે પ્રોટોકોલ પર હસ્તાક્ષર થયા છે? તો રશિયા. રશિયા કેપિટલ છે મોસ્કો, કરન્સી રશિયન રૂબલ. રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન. 6 જૂન રશિયા ભાષા દિવસ, 12 જૂન રશિયા દિવસ અને 27 જુલાઈ રશિયા નૌસેના દિવસ. તો રશિયા વિશે આપણે ચર્ચા કરી લઈએ થોડા પ્રશ્નોની. રશિયાના 600 વર્ષ પહેલાં ક્રાસેનિનિકોવ જ્વાળામુખી ફાટ્યો. રશિયાના સૌથી મોટો નૌસૈનિક જુલાઈ સ્ટોર્મનું આયોજન કર્યું, સ્ટોર્મમાં આમાં આયોજન થયું. રશિયાએ કેન્સરની વેક્સિન બનાવવાનું એલાન કરેલું છે. 27 જુલાઈ રશિયા નૌસેના દિવસ મનાવવામાં આવ્યો. રશિયાએ અફઘાનિસ્તાનની તાલિબાન સરકારને માન્યતા આપવાવાળો પ્રથમ દેશ બન્યો. રશિયા ઈરાનમાં 8 પરમાણુ સંયંત્ર બનાવશે. રશિયા તાંત્રિક સ્ટેશનમાં યુએવી લોન્ચ કરીને તકનીક પેટન્ટ કરાવશે. ભારતને રશિયાની રાજનૈતિક સંબંધોની 78મી વર્ષગાંઠ બનાવી. ભારત અને રશિયા વચ્ચે નૌસૈનિક સભ્ય ઇન્દ્ર 25 શરૂ થયો. બરાબર. તો પ્રશ્ન 5, હાલમાં કોને ફોટાના Tribal Photo of the Year Award 2025 મળ્યો છે? તો વુદીમુડી પેન્ડીડી રાજુ. તો તે થોડા એવોર્ડ મળેલા વિશે અને પુરસ્કારથી સન્માનિત કરવા તેના વિશે માહિતી આપી આપણે લઈએ આપી લઈએ. 43મો લોકમાન્ય તિલક રાષ્ટ્રીય પુરસ્કાર નીતિન ગડકરીએ સન્માનિત કરવામાં આવે છે. જેપી બિરલા મેમોરિયલ પુરસ્કાર ડો વી નારાયણને સન્માનિત કરવામાં આવ્યા. ગીતાંજલિ શ્રી પેન અનુવાદ પુરસ્કાર જીત્યો. સુહાની શાહને ગ્લોબલ બેસ્ટ મેજિક ક્રિએટર 2025 પુરસ્કાર જીત્યો. સુનિલ ભારતી મિત્તલને બ્રિટનની બાથ યુનિવર્સિટીથી માનદ ડોક્ટરની સન્માન મળ્યો. મહિલા હોકી ખેલાડી દીપિકા મેજિક સ્કિલ પુરસ્કાર જીત્યો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એ ધર્મેન્દ્ર પ્રધાન સ્કિલ રત્ન પુરસ્કાર જીત્યો છે. વર્ષા દેશપાંડેને 2025 સંયુક્ત રાષ્ટ્ર જનસંખ્યા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રશ્ન 6, હાલમાં આંતરરાષ્ટ્રીય સૌર ઉર્જા ગઠબંધનનો 107મો સદસ્ય બન્યો છે? તો મોલ્દોવા. મોલ્દોવાને અંદર સદસ્ય બન્યો છે. તેની અંદર આપણે ચર્ચા કરી લઈએ. આંતરરાષ્ટ્રીય સૌર સંગઠન એટલે કે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સ, તેની સ્થાપના 30 નવેમ્બર 2015માં સ્થાપના થઈ હતી. તે એનું હેડક્વાર્ટર મુંબઈમાં આવેલું છે. ડિરેક્ટર જનરલ આશીષ ખન્ના છે તેના. બરોબર. પ્રશ્ન 7, હાલમાં ભારત પૂરી રીતે સૌર ઉર્જાથી ચાલવાવાળી ભારતની પ્રથમ વિધાનસભા કઈ બની છે? તો દિલ્હી. પ્રશ્ન 8, હાલમાં ઇઝરાયેલે કોની સાથે રેકોર્ડ 35 અરબ ડોલરની પ્રાકૃતિક ગેસ નિર્યાત પર સમજોતા કરવામાં આવ્યા છે? તો ઇજિપ્ત. ઇજિપ્તનું એટલે કે મિશ્ર. કેપિટલ છે કાહિરા, કરન્સી છે ઇજિપ્તન પાઉન્ડ, રાષ્ટ્રપતિ છે અબ્દેલ ફતેહ અલી. પ્રશ્ન 9, હાલમાં સાંકેતિક ભાષા વિશેષજ્ઞોના પેનલમાં સામેલ કરવાવાળો પ્રથમ રાજ્ય કોણ બન્યો છે? તો પંજાબ. કેપિટલ છે ચંદીગઢ, સીએમ છે ભગવત માન, ગુલાબચંદ કટારિયા તેના રાજ્યપાલ છે. લોકસભા સીટો 13, રાજ્યસભાની 7 અને વિધાનસભા 117. બરાબર. તો પંજાબની અંદર સીએમ ભગવત માન છે અને આ આમ આદમી પાર્ટીની સરકાર છે. બરાબર. પંજાબ સરકારે હેરિટેજ ખેલો પર પ્રતિબંધ હટાવ્યો. બળદગાડીની દોડ, ઘોડાની દોડ અને કૂતરાની દોડ, કબૂતરબાજી આ ખેલોમાં યોજવામાં આવતું. ભારતીય સેનાને પંજાબના સવનસિંહને સમક્ષ શૈક્ષણિક જરૂરિયાતો પૂરી કરવાનો આદેશનો નિર્ણય લીધો. આ જે બાળક છે ને તે ખૂબ જ નાની ઉંમરના છે સવનસિંહ. સવનસિંહે પુલવામા, સોરી મિત્રો, પુલવામા નહીં પણ જે છે ઓપરેશન સિંદૂર શરૂ થયું, તેની અંદર જે પહલગામની અંદર થયું, જે આતંકવાદી હુમલો થયો અને જે લોકોની જીવ ગુમાવ્યા છે તેની અંદર જે સૈનિકો તેના ખેતરમાં તૈનાત હતા તેમને તેને રાત દિવસ ચા અને ખોરાક નાસ્તો પૂરો કરતો હતો આ બાળક. એટલે તેના શૈક્ષણિક જરૂરિયાતો પૂરી કરવાની ભારતીય સેનાએ ફેસલો અને નિર્ણય કરેલો છે સવનસિંહનો. પંજાબ સરકારે ઓપરેશન જીવન જ્યોત શરૂ કરી છે. ઓપરેશન જીવન જ્યોત, જે બાળકની ભિક્ષા માગતા હોય છે, બાળકને લઈને હાથમાં તેડીને હાથમાં આમ રાખતા હોય છે, એટલા માટે કોઈ ભિક્ષા આપી શકે, તેના ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે. બંનેના ડીએનએ ટેસ્ટ, બંને એક ડીએનએ ટેસ્ટ કરતાં એક જ લાગશે તો બાળક પોતાનું છે, ના કે બાળકને ઉઠાવેલું છે, કથી ઉપાડી લીધેલું છે, કંઈક ચોરી કરેલું છે તેવું માહિતી મળશે. પંજાબે મફત ઇલાજ માટે મુખ્યમંત્રી સેહત યોજના શરૂ કરી છે. પંજાબી મંત્રીમંડળ બેઅદબી વિરોધી બિલ 2025 રજૂ કર્યો. પંજાબે ઔદ્યોગિક વિકાસને વધારવા માટે ઔદ્યોગિક ક્રાંતિ શરૂ કરી. પંજાબની કપાસની ખેતીમાં 20%નો વધારો નોંધાયો છે. 10મા પ્રશ્ન, 10 નંબર પ્રશ્ન, કોને ક્ષમતા નિર્માણમાં આયોગના પૂર્ણકાલીન અધ્યક્ષનો નિયુક્ત કરવામાં આવ્યા છે? તો બે એસ રાધા ચૌહાણ. પીબી બાલાકૃષ્ણ જગુઆર લેન્ડ નવા સીઈઓ નિયુક્ત કર્યા. ઇન્ડસ બેંકના નવા એમડી અને સીઈઓ રાજીવ આનંદ બન્યા. ભારતીય સેનાએ નવા ઉપપ્રમુખ પુષ્પેન્દ્ર સિંહ નિયુક્ત કર્યા. મયંક શર્માને વિત્તીય સલાહકાર રક્ષા સેવાના પદભાર સંભાળ્યો. સંજય વાત્સલ્યને નૌસેના પ્રમુખ પદભાર સંભાળ્યો. વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રના નવા પ્રમુખના રૂપમાં એ રાજરાજને નિયુક્ત કરવામાં આવ્યા. ખાલિદ જમીલે સિનિયર પુરુષ રાષ્ટ્રીય ફૂટબોલના ટીમના મુખ્ય કોચ નિયુક્ત કરવામાં આવ્યા છે. બરાબર. તો આ પ્રશ્ન 11, હાલમાં એન્ટ ફાઇનાન્શિયલ પેટીએમના પોતાની કેટલી પ્રતિશતની ભાગીદારી 3803 કરોડ રૂપિયામાં વેચી છે? તો 5.84, બરાબર. પ્રશ્ન 12, હાલમાં કોને આઈઆઈટી ભારતમાં પ્રથમ સંચાલિત લર્નિંગ એપ ટ્યુયોઝ લોન્ચ કરી છે? તો આઈઆઈટી પલક્કડ, એ આવી છે કેરળમાં. તો આઈઆઈટી કઈ એવી આઈઆઈટી છે જેને ટોપ પર છે ભારતની અંદર અને વિશ્વમાં ટોપ પર છે? કઈ આઈઆઈટી? તેનું નામ તમે કોમેન્ટમાં જવાબ આપજો. કઈ આઈઆઈટી ના આઈઆઈટી આપણે તુર્કી દેશ સાથે શૈક્ષણિક સમજોતાને સંબંધો સમાપ્ત કરી દીધેલા છે, તે પણ જવાબ આપજો તમે કોમેન્ટમાં. આઈઆઈટી મદ્રાસે દૂધ ઉત્પાદનમાં કોણ ટોપ પર છે? દૂધ ઉત્પાદન કયો દેશ ટોપ પર છે, કયું રાજ્ય ટોપ પર છે ભારતની અંદર અને દેશ કયો ટોપ પર છે, તે પણ કોમેન્ટમાં જવાબ આપજો. આઈઆઈટી મદ્રાસે પરિસરમાં ભારતીય સેનાના અનુસંધાન કેન્દ્ર પ્રકોષ્ઠ અગ્નિશોધની શોધ કરી. આઈઆઈટી મદ્રાસે કૃષિ અપશિષ્ટ આધારિત પેકિંગ સામગ્રી વિકસિત કરી. આઈઆઈટી ગુવાહાટી ટીમને વાંસ આધારિત ઓટોમોબાઈલ માટે તૈયાર કરી. આઈઆઈટી મદ્રાસે ભારત સૌથી હલકી વ્હીલચેર વાયડી લોન્ચ કરી. આઈઆઈટી દિલ્હી એસસી એસટી ઉમેદવારો માટે વીએસ પીએચડી પ્રવેશની અભિયાન શરૂ કર્યું. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગમાં 2000માં આઈઆઈટી દિલ્હી ટોપ પર છે. અખિલ ભારતીય આયુર્વિજ્ઞાનના સંસ્થાનને AIT Centre of the Excellence સ્થાપિત કરવા આઈઆઈટી દિલ્હીની સાથે એમઓયુ હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. પ્રશ્ન 13, હાલમાં છત્તીસગઢના કયા જિલ્લામાં નિકેલ, ક્રોમિયમ, પ્લેટિનમ ખનિજો મળ્યા છે? તો મહાસમુંદમાં. પ્રશ્ન 14, હાલમાં કેલી મેકનું નિધન થયું, તેઓ કોણ હતી? તો અભિનેત્રીથી. તે 31 33 વયે નિધન થયું છે. ખૂબ જ નાની ઉંમરે નિધન થયું. પીએમ મોદીએ પણ તેમાં શોક વ્યક્ત કરેલો છે.
પ્રશ્ન 15, હાલમાં 64મો રાષ્ટ્રીય કલા પ્રદર્શની ક્યાં શરૂ થઈ છે? દિલ્હી. પ્રશ્ન 16, હાલમાં અનુરાધાની પોલેન્ડમાં મહિલાઓને ભાલા ફેંકની સ્પર્ધામાં કયો પદક જીત્યો છે? તો સ્વર્ણ પદક. અનુરાની 62.69 મીટર ભાલો ફેંકીને સ્વર્ણ પદક જીત્યો. તો હાલમાં કોણ દુનિયાનો પાંચમો સૌથી મોટો વિમાન બજાર બન્યો? તો ભારત. અને આગળના 2 દિવસમાં જ આપણે આ ચર્ચા કરેલી છે. હાલમાં કોણ એઆઈ સિટી ઓફ ઇન્ડેક્સ 2025માં કોણ ટોપ પર છે? બીજિંગ, સિયોલ, સિંગાપુર કે બેંગ્લોર? બરાબર, તો બેંગ્લોર ભારતનું કયા સ્થાન પર છે તે પણ તમે કોમેન્ટમાં જવાબ આપજો. એઆઈ સિટી ઇન્ડેક્સની અંદર અગાઉ ચર્ચા આપણે કરેલી છે. તો આપણે મૌલિક ચર્ચા કરી લઈએ. પ્રશ્નોની જે વાત કરી હતી તે આપણે ભારતના જે ભાગ ત્રીજો છે અને 6 મહિનાની પહેલાંની આપણે પ્રશ્નોના 6 1થી 5 ભાગમાં ચર્ચા કરવાની છે. તો આપણે ચર્ચા શરૂઆત કરી દઈએ છીએ. ગોવિંદ મોહન એર ઇન્ડિયાના 100 AI 171ની દુર્ઘટનાની તપાસ કરે છે. જે અમદાવાદની વિમાન ક્રેશ થયું હતું તેનું દુર્ઘટનાની વિશે તપાસનું નેતૃત્વ કરશે. આંધ્રપ્રદેશ, કર્ણાટકની જેથી આવવાવાળા તોતાપુરી કેરી પર પ્રતિબંધ. દિલ્હી રાજ્યની સરકારે નવી આબકારી નીતિ શરૂ કરી. બીજિંગ 2025માં પાવર લિફ્ટિંગમાં વર્લ્ડ કપ શરૂ કર્યો. પીએમ મોદી સાયપ્રસની આધિકારિક યાત્રા પર ગયા. ફિફા ક્લબ વિશ્વ કપ 2025નું આયોજન અમેરિકામાં થયું. મેટાએ અરુણ નિવાસને ભારતના નવા એમડી નિયુક્ત કરવા. સુચેતા રાજ ખન્ના the start or light of નામની પુરુષ ઉપન્યાસ લખ્યો. કર્ણાટકની એપ જમ્પિંગ સ્પાઈડર નામની પ્રજાતિ શોધ કરી. સાયપ્રસનો દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન Great Collar of the Order of Makarios 3 સન્માનિત પીએમ મોદીને કરવામાં આવ્યા છે. ઈરાનના દેશમાં ઓપરેશન ટ્રુ પ્રોમિસ શરૂ કર્યું. આઈએસસી બલ્લેબાજીની અંદર રેન્કિંગમાં સ્મૃતિ મંધાના ટોપ પર છે. 18 જૂનમાં ટોપ પર હતી. પ્રધાનમંત્રી મોદી કેનેડાના G7 સમિટમાં ભાગ લીધો છે અને તે 2025નું G7 ક્યાં આયોજન થવાનું હતું? તો આયોજન શહેરનું કનાનાસ્કિસ આયોજન છે, તે કેનેડાનું શહેર છે. વિશ્વની સૌથી સુરક્ષિત એરલાઇન્સનો દરજ્જો એર ન્યૂઝીલેન્ડને આપવામાં આવ્યો છે. એલઆઈથી લોંગ કુમારની ઉત્તર કોરિયાના ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવે છે. કતર એરવેઝ દુનિયાની સર્વશ્રેષ્ઠનો ખિતાબ મેળવ્યો છે અને સુરક્ષિતમાં એર ન્યૂઝીલેન્ડે ખિતાબ મેળવેલો છે. બરાબર. તો વિશ્વનો ત્રીજો મોટો ઘરેલું વિમાન દેશ કયો બન્યો? ઘરેલું વિમાન છે અને પેલો આપણે વિમાન ઘરેલું વિમાન સીમાની વાત કરેલી છે, બરાબર. એટલે એમાં ભારત પાંચમો સ્થાન પર છે, પણ ઘરેલું વિમાનમાં ભારત ત્રીજા સ્થાન પર છે. અમેરિકા 1 પર છે, ભારત 2 પર છે, ચીન 3 પર છે. મેઘાલય રાજ્ય બજેટમાં 8% સ્વાસ્થ્ય માટે ફાળવેલ, જે ભારતમાં સૌથી વધારે છે. મધ્યપ્રદેશમાં જળગંગા સંવર્ધન અભિયાન શરૂ કરવામાં આવ્યું. ઓપન એઆઈ અમેરિકા દેશની રક્ષા વિભાગને 200 મિલિયન ડોલરનો અનુબંધ કર્યો. કર્ણાટકમાં હાલમાં ચર્ચા રહેલા કાલી ટાઈગર રિઝર્વ કર્ણાટકમાં સ્થિત છે. સીબી બોર્ડના અનુરાધા ઠાકુર નિયુક્ત કરવામાં આવે છે. હાલમાં નિજી વાહનોને 3000નું ફાસ્ટેગ વાર્ષિક પાસ લોન્ચ કરવામાં આવ્યું છે. એક વર્ષની અંદર સમયમર્યાદા રાખવામાં આવેલી છે. આ પાસની અંદર 200 વખત ટોલ કરી શકાશે. ધારો કે જો 6 મહિનાની અંદર 200 વખત ટોલ કરી દીધું તો પાસની લિમિટ ખતમ અને આવવા જવાનું બંને ગણવામાં આવશે. જો આપણે અહીંયાથી ગાંધીનગર જવાનું હોય તો ટોલ આવે તો ટોલની અંદર, બરાબર, ટોલની અંદર જો આવવા જવાનું બે વખત સમાપ્ત કરી દેવામાં આવશે અને એક વર્ષની અંદર જો તમે 200 વખત ટોલ ના કરી શકો તો પણ સમાપ્ત કરવામાં આવશે. તો ફૂલોની નવી પ્રજાતિ પોર્ટુલાકા ભારતમાં શોધ થઈ. વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025માં બ્રાન્ડ એમ્બેસેડર કંગના રનૌત બન્યા. ઉત્તરાખંડ રાજ્યની પ્રથમ મહિલા યોગ નીતિ શરૂ કરવામાં આવી છે. ભારતની પ્રથમ યોગ નીતિ શરૂ કરવામાં આવી છે. અંબુબાચી મેળો અસમમાં થયો. અદાણી ગ્રુપે ગુજરાતના કચ્છ જિલ્લામાં પ્રથમ off grid in hydrogen plant શરૂ થયો. નાસાએ એર સ્પેસમાં પ્રોગ્રામ પૂરા કરવાવાળી ભારતીય ડાગેટી જાહ્નવીની વૈશ્વિક સત્તા સૂચકાંક 2025માં આઇસલેન્ડ ટોપ પર છે. ભારત 163 દેશોમાંથી 115મા સ્થાન પર છે. વાસીર કટારા ગામમાં એલાસાલા મહોત્સવ શ્રીલંકામાં થયો. ગુજરાતમાં અષાઢી બીજ તહેવાર મનાવવામાં આવે છે. તમિલનાડુ પુરુષ હોકી ઇન્ડિયા માસ્ટર કપ 2025 જીત્યો. ભારતનો લાકડાનો ઉપગ્રહ ગુરુદ્વારમાં ફાલજિકામાં ખોલવામાં આવ્યો. પંજાબની અંદર છે આ ફાલજિકા જિલ્લો છે. તમિલનાડુ પુરુષ હોકી ઇન્ડિયા માસ્ટર કપ 2025 જીત્યો. રાધાનાથ સ્વામી ન્યૂયોર્ક સિટી સન્માન મળ્યો. વર્લ્ડના એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સ 2025માં 171મા સ્થાન પર છે. WEF world economy forum IGNACA પદ્મનો ભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા. રામ બહાદુર રાયને કરવામાં આવે છે. અસદ આલમ સિયામને બાંગ્લાદેશ વિદેશી સચિવ નિયુક્ત કરવામાં આવ્યા. કેરળ ઇડુકી વન્યજીવ અભયારણ્ય સ્થિત છે. કેરળમાં રાજ્યના ઉચ્ચ ન્યાયાલયના એકલ ઉપયોગ કરવાવાળી પ્લાસ્ટિકની વસ્તુ પર પ્રતિબંધ લગાવ્યો છે. સિન્થિયા બર્નહાર્ટની એમઆઈટી પ્રથમ ભારતીય મૂળના પ્રોફેસર બન્યા છે. નિપ્પોન કોઈ ઇન્ડિયાના પ્રથમ ભારતીય એમડી સંપત કુમાર બન્યા છે. હાલમાં આંતરરાષ્ટ્રીય ઉર્જાના એજન્સીના તાજા રિપોર્ટ પ્રમાણે દુનિયાનો ત્રીજો સૌથી ઝડપી વીજળી ઉત્પાદન કરવાવાળો દેશ ભારત બન્યો. એક પર ચીન છે, બે પર અમેરિકા છે. સ્વિટ્ઝર બેન્કો ભારતીયનો જમાધન ઋણ, સ્વિસ બેંક એટલે સ્વિટ્ઝરલેન્ડમાં આવેલી છે, જમાધન 3 ગણું વધી ગયું છે. અંદાજે 37.600 કરોડ, 3.5 અરબ ડોલર. સ્વિસ નેશનલ બેંકના વાર્ષિક આંકડા પર ખુલાસો થયેલો છે, બરાબર. તો ઇજિપ્ત દેશના વિદેશ મંત્રી ડો અબ્દુલ આદિલ 2 દિવસીય ભારતની યાત્રા પર ગયા છે. મદ્રાસ હાઈકોર્ટે પાસપોર્ટ માટે અરજી કરતા સમયે પત્નીની પોતાની અનુમતિ પર લેવાની જરૂર નથી તેવું સ્પષ્ટ કર્યું છે, બરાબર. પાસપોર્ટ વિદેશની અંદર જવું હોય તો પોતાની પત્નીની સહમતિ લેવાની જરૂર પડશે નહીં. કે પોલ થોમસના સાધન અધ્યક્ષની પસંદગી કરવામાં આવી છે. ભારતે બીજી બિલી જીન કિંગ 2025 પ્લે ઓફ the પ્રથમ મેજબાની કરશે. ગ્લોબલ લિવેબિલિટી ઇન્ડેક્સ 2025માં રહેવા યોગ્ય દુનિયાનો સૌથી શ્રેષ્ઠ શહેર કોપેનહેગન બન્યો. પીએફઆરડીએનો અધ્યક્ષ કાર્યભાર શિવ સુબ્રમણ્યમે સંભાળ્યો. અરુણાચલ પ્રદેશે 2025 પોત્રીમાં, એટલે કે 10 વર્ષના સમયગાળાની અંદર જળ વિદ્યુતનો દશકનો ઘોષિત કરવામાં આવ્યો છે. અમેરિકાએ એચઆઈવીને રોકવા માટે એક નવી લેનાકેપાવીરને મંજૂરી આપી છે.
ત્રિપુરા ભારતનો ત્રીજો પૂર્ણ સાક્ષર બન્યો છે. મિઝોરમ ટોપ પર છે, બીજો ગોવા છે અને ત્રિપુરા ત્રીજો બન્યો છે. અમેરિકા ઈરાનની પરમાણુ સ્થળ પર હુમલા કરવા માટે ઓપરેશન મિડનાઇટ હેમર શરૂ. અમેરિકા ઈરાનનું પરમાણુ પર સ્થળ હુમલા કરવા માટે ઓપરેશન મિડનાઇટ હેમર શરૂ કર્યો. બ્રિટનની સંસદોને અસાધ્ય રોગો ઇલાજ બિલ પાસ કરવાની મંજૂરી આપી. અસાધ્ય એટલે રોગોની જે દવા શક્ય ન હોય તે. વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025માં બ્રાન્ડ એમ્બેસેડર કંગના રનૌતની નિયુક્ત કરવામાં છે. પીએમ મોદીને ધર્મ ચક્રવર્તીની ઉપાધિ મળી. પ્રથમ એસ્ટ્રો ટુરિઝમ ફેસ્ટિવલ લદ્દાખમાં મનાવવામાં આવ્યો. ભારતમાં 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં 78%ની કમી જોવા મળી. વિશ્વમાં જોવા મળી છે 61%ની. 1 કરોડ શેર બજાર નિવેશકોનો આંકડો પાર કરવો ત્રીજો ભારતીય દેશ બન્યો ગુજરાત, ભારતીય રાજ્ય ગુજરાત બન્યો છે. ભારત દુનિયાનો ચોથો સૌથી મોટો બાયોફ્યુલ ઉપભોક્તા બન્યો છે. અમેરિકા એક પર છે, બીજા પર બ્રાઝિલ છે, ત્રણ પર રશિયા છે અને ચોથા પર ભારત છે. દીપિકા પાદુકોણ Hollywood Walk of the Fame star મળ્યો છે અને ચોથા પર ભારત છે. ઉપભોક્તા, બાયોફ્યુલ ઉપભોક્તા તો ચીનને પાછળ છોડેલું છે. અલ્જેરિયાના પ્રધાનમંત્રી મોદીને Key to the City of the સન્માન મળ્યો છે. ભારતીય નૌસેનાના ફાઇટર પાયલોટ આસ્થા પુનિયા બની. પ્રથમ એસ્ટ્રો ટુરિઝમની ફેસ્ટિવલ લદ્દાખમાં મનાવવામાં આવ્યો. મહારાષ્ટ્ર સરકારે થ્રી લેંગ્વેજ પોલિસી આદેશ વાપસ લીધો છે. પ્રધાનમંત્રી મોદીએ રિયો ડી જેનેરિયોને 17મા બ્રિક્સ આયોજનમાં ભાગ લીધો. સ્મૃતિ મંધાના આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ત્રણ પાર શતક લગાવવાની પ્રથમ ભારતીય મહિલા બની છે. તમિલનાડુએ પુરુષ હોકી ઇન્ડિયા માસ્ટર કપ 2025 જીત્યો. મહિલા હોકી ઇન્ડિયા બે હોકી ઇન્ડિયા ઓડિશાએ 2025 કપ જીત્યો છે. પીએમ મોદી બ્રાઝિલનો સર્વોચ્ચ નાગરિક સન્માન Great Order of the Order Great Collar of the National Order of the સધર્નથી સન્માનિત કરવામાં આવ્યા. ચહેરા સ્કેન કરીને રાશન વિતરણ કરવાવાળો પ્રથમ રાજ્ય હિમાચલ બન્યું. એપલ સબી ખાનને મુખ્ય પરિચાલન અધિકારી બનાવ્યા. એશિયાની સૌથી મોટી જંગલી સફારી હરિયાણામાં બનશે. ભારત 87મો ગ્રેન્ડ માસ્ટર હરિકૃષ્ણા એરાની બન્યા. પંજાબ મફત ઇલાજ માટે મુખ્યમંત્રી સેહત યોજના શરૂ કરી છે. રાધાનાથ સ્વામી ન્યુયોર્ક પીએમ સિટીઝનમાં મળ્યો. આંધ્રપ્રદેશ સરકારે શહેરી મહિલાઓ માટે સશક્ત મહિમા ડીજી લક્ષ્મી યોજના શરૂ કરી. તમિલનાડુ સ્થિત જીજી કિલ્લા યુનેસ્કો વિશ્વ ધરોહર ઘોષિત થયો. સોનાલી મિશ્રા આરપીએફની પ્રથમ મહિલા મહાનિદેશક બની. ઉત્તરાખંડ સરકારે ઓપરેશન કાલીનેમ શરૂ કર્યો. સાધુઓ જે પાખંડ કરી, ધતિંગ કરી લોકોને ભરમાવી રહ્યા તે ઓપરેશન કાલીનેમ તેના માટે શરૂ કરવામાં આવેલો છે. ઈગા સ્વિયાટેક વિમ્બલ્ડન 2025 મહિલા એકલ ખિતાબ જીત્યો છે. હાલમાં પ્રોફેસર અસીમકુમાર ઘોષને નવા રાજ્યના કયા રાજ્યના નવા રાજ્યપાલ ઘોષિત કરવામાં આવ્યા? કોમેન્ટમાં જોવામાં આવેલું છે. આઈઆઈટી દિલ્હી એસસી એસટી ઉમેદવારો માટે પ્રથમ પીએચડી શરૂ કરવા અભિયાન શરૂ કરવામાં આવ્યું. અમેરિકા ઈરાનથી લેવલ 2 યાત્રા સલાહ રજૂ કરી છે ભારત માટે. આસામ રાજ્ય સરકારે ટ્રાન્સ સમુદાયને ઓબીસી દરજ્જો અને આંગણવાડી કાર્યકર્તાઓ માટે આરક્ષણ અનામતની ઘોષણા કરી છે. દક્ષિણ કોરિયાએ 64માં વર્ષોમાં અસૈન્ય રક્ષામંત્રીઓની નિયુક્ત કરવામાં આવ્યા છે. 64 વર્ષ માં પ્રથમ વખત ભારતમાં પ્રથમ વખત વૈશ્વિક સતત વિકાસ લક્ષ્યમાં રેન્કિંગ ટોપ 100 દેશોમાં સામેલ થયું બ્રાઝિલ. ઇફકો ભારતમાં દેશમાં પ્રથમ વિદેશી નેનો ઉર્વરક સંયંત્ર એટલે કે નેનો ખાતરનો પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવશે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો, વિડીયો લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. જવાબ આપજો ખાસ કરીને કે હાલમાં પ્રોફેસર અસીમ કુમાર કયા રાજ્યના નવા રાજ્યપાલ ઘોષિત કરવામાં આવ્યા છે? બરાબર, પ્રોફેસર અસીમ કુમાર ઘોષને, બરાબર.